Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું શિયાળાનો સ્પેશિયલ નાસ્તો એટલે કે વઘારેલો બાજરીનો રોટલો. જો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે જોઈએ વઘારેલો બાજરીનો રોટલો બનાવવા માટે આપણે એક પેન લઈશું. પેનમાં બે ચમચી આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે વન ફોર ટીસ્પૂન આપણે રાઈ એડ કરવાની છે. રાઈ સારી રીતે કકડી જાય એટલે આપણે તેમાં આખું જીરું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા બાદ આપણે હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, તેને એડ કરવાની છે. ડુંગળીને થોડીવાર આપણે સાતળવા દેવાની છે. થોડીવાર તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની છે. બાજરીનો રોટલો શિયાળામાં ખૂબ સરસ લાગે છે, તેથી તમારે એકવાર બાજરીનો vagharelo rotlo જરૂરથી ટ્રાય કરવો. તેમાં આ બધા મસાલા નાખી અને છાશવાળો બાજરીનો રોટલો ખૂબ સરસ લાગે છે. હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરવાના છે. લીલા મરચાં એડ કર્યા બાદ તેને એકવાર હલાવી લઈશું. ત્યારબાદ આપણે તેમાં લીલું લસણ એડ કરવાનું છે. લીલું લસણ એડ કર્યા બાદ તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધા જ મસાલાને આપણે એકવાર સારી રીતે મિક્સ કરવાના છે. લીલા લસણનો સ્વાદ વઘારેલા રોટલામાં ખૂબ સરસ આવે છે. જો ઘરમાં ના હોય તો તમે તેને ના નાખો તો પણ ચાલે. લીલું લસણ અને ડુંગળી બધા મસાલા થોડીવાર પાંચ મિનિટ માટે આપણે સાતળવા દેવાના છે. હવે આપણે તેમાં એક ચમચી મરચું એડ કરશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને આને સારી રીતે હલાવી લેવાનું છે. થોડી વાર એક મિનિટ માટે આપણે આ મસાલાને ચડવા દેવાનો છે. પછી આપણે તેમાં એક વાટકી મોડી છાશ લેવાની છે. ખાટી છાશ નહીં, બહુ ખાટી પણ નહીં અને મોડી પણ નહીં, એવી મીડિયમ છાશ લેવાની છે. તેને આપણે આ રીતના હલાવતા રહેવાનું છે, જેથી છાશ ફાટી ના જાય. તમે રોટલો નાખ્યા પછી પણ છાશ એડ કરી શકો છો. હવે આપણે રોટલાના આ રીતના ટુકડા કરવાના છે.
રોટલાના આ રીતના ટુકડા કર્યા પછી આપણે એને આમાં એડ કરવાના છે. એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરવાનું છે. થોડી છાશ બળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. સવારના નાસ્તામાં બાજરીનો વઘારેલો રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ હોય છે. તેથી તમારા ઘરે એકવાર જરૂરથી આ ટ્રીકથી બનાવજો, તેથી તે ખૂબ સરસ બને છે. તો તૈયાર છે આપણો વઘારેલો બાજરીનો રોટલો. આને આપણે હવે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો મારા વીડિયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.